નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર સબ જેલમાં મેડીકલ કેમ્પ તથા CPR તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેલ વિભાગના ડીજીપી ડોક્ટર KLN Rao દ્વારા છોટાઉદેપુર સબ જેલ ખાતે ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓને જેલના બંદીવાનોનું નિષ્ણાંત તબીબો દ્વારા હેલ્થ ચેકઅપ કરાવવા તથા CPR તાલીમનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના સહયોગથી છોટાઉદેપુર સબ જેલમાં મેડીકલ કેમ્પ તથા CPR તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આ મેડિકલ કેમ્પમાં જેલમાં રાખવામાં આવેલ 135 બંદીવાનો હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ, દવાઓ પૂરી પાડવામાં આવેલ છે. આ ઉપરાંત ફિઝિશિયન ડોક્ટર મયંક પંડ્યા તથા ઇમરજન્સી 108 સેવાના કર્મચારીઓ દ્વારા બંદીવાનો તથા જેલ સ્ટાફને CPR તાલીમ આપવામાં આવેલ હતી, જેમાં બેભાન થઈ ગયેલ વ્યક્તિને ભાનમાં લાવવા માટે, સાપ કરડે ત્યારે તથા ખેંચ આવે ત્યારે શું પગલાં લેવા અને શું કાળજી રાખવી તે બાબતે વિગતવાર માર્ગદર્શન આપી CPR તાલીમ આપેલ હતી. આ મેડિકલ કેમ્પમાં બોડેલી સરકારી હોસ્પિટલના physician doctor Mayank Pandya, ENT surgeon doctor Sumit Kumar Parmar, emergency 108ના સંતોષભાઈ R Rathwa તથા ફરહાદ ખાન પઠાણ તેમજ તાલુકા હેલ્થ કચેરી છોટાઉદેપુર ડોક્ટર કલ્યાણ પાંડે, ડોક્ટર સેજલબેન રાઠવા, લેબ ટેકનિશિયન રાહુલ ઠક્કર, ફાર્માસિસ્ટ સેજલબેન આમોદવાલા, સ્ટાફ નર્સ કૈલાસબેન રાઠવા તથા જાગૃતિબેન રાઠવા, CHO Himalaya Rathod અને નિલેશ રાઠવા તથા પરેશભાઈ વૈદ્ય, મનહરભાઈ વણકર વગેરે હાજર રહેલ હતા. ઇન્ચાર્જ અધિક્ષક DK Parmar તથા જેલ સ્ટાફના કર્મચારીઓ સુબેદાર હરિભાઈ સમા, હવાલદાર રજનીકાંત ભાલુ, હવાલદાર મેરુભાઈ ભરવાડ, સિપાહી મેહુલભાઈ ચૌહાણ, સિપાહી સુનિલભાઈ તડવી વગેરે જરૂરી વ્યવસ્થા સંભાળેલ હતી.
જેલ વિભાગના DGP doctor KLN Rao સાહેબની સૂચના મુજબ આજરોજ જિલ્લા આરોગ્ય અધિકારીની માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છોટાઉદેપુર સબ જેલના કુલ 135 કેદીઓને ના મેડિકલ ચેકઅપ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત CPR તાલીમનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં આજરોજ 135 કેદીઓએ તેમજ 15 જેલ સ્ટાફે ભાગ લીધેલ છે.
આજે તારીખ 30 મે 2025ના રોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી, માનનીય જિલ્લા અધિક આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના સૂચના અનુસાર છોટાઉદેપુર સબ જેલમાં આરોગ્ય કેમ્પના ઉજવણી કરવામાં આવે છે. એમાં NCD, ટીબીના દર્દીઓના શોધવાનું રહેશે, બીજું CPRના તાલીમ આપવાનું રહેશે, જેમાં 135 કેદી, બધા જેલના જે અધિકારી શ્રીના કર્મચારી શ્રી છે, ભાગ લે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.